અને ધ્વનિ પ્રદૂષણને રોકે પોલીસનું કહેવું છે કે મોડિફાઈડ સાયલેન્સરથી નીકળતો તીવ્ર અવાજ લોકો માટે ત્રાસદાયક હોય છે અને તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે પોલીસે આવા વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે અગાઉ પણ વડોદરા પોલીસે મોડીફાઈડ સાયલેન્સરવાળા ઘણા વાહનો જપ્ત કર્યા છે અને વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે ટ્રાફિક પોલીસનું કહેવું છે કે દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાથી બચવું જોઈએ જેથી શહેરના તમામ લોકો શાંતિથી રહી શકે શહેરમાંથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા એકસો સિત્તેરથી વધુ બુલેટ ચાલકોને ટ્રાફિક પોલીસે પાડિયા ઝડપી મોડિફાઈડ કરાયેલા બુટેલ બુલેટના સાયલેન્સરને પોલીસે લીધા હતા જમા નામદાર કોર્ટના આદેશ બાદ આજ એકસો આઠ સાઇલેન્સ પર ચલાવાયું બુલડોઝર તમામ મોડિફાઈડ સાઇલેન્સરને બુલડોઝર નીચે આવ્યા કચડવામાં ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસનું નિવેદન મોડિફાઈડ ચાલેન્જરના મોડીફાઈડ સાયલેસરના ધ્વની પ્રદૂષણથી વિદ્યાર્થીઓ અને દર્દીઓને પહોંચે છે અસર અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે અને અગાઉ અમે પંચોતેર જેટલા મોડીફાઈડ સાયલેન્સરોનો નાશ કરી ચૂક્યા છીએ બે મહિના પહેલાં સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ કારણ કે આ જે મોડીફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય ભણતા વિદ્યાર્થીઓ હોય સિનિયર સિનિયર સિટીઝન હોય એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતર અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા બે મહિના દરમિયાન અમે એકસો આઠથી વધુ સાયલેન્સર કબજે કર્યા છે જેમાં અમદાવાદ કોર્ટે એકસો આઠ સેલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે એ પરમિશન આધારે આજે અમે આ નાશ કરીએ છીએ હા હમણાં જણાવી દે આમ અગાઉ પણ અમે ચુમોતેર પંચોતેર જેટલા સેલેન્સોનો નાશ કર્યો હતો એ પણ મોડી હતા એ પણ અમે કોર્ટના હુકમના આધારે નાશ કર્યો